તાજેતરમાં School Games Federation of India દ્વારા આયોજિત રાજ્ય કક્ષાની ગોળા ફેંક સ્પર્ધામાં શહેરની કીયા દેસાઈએ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરીને શહેરનું ગૌરવ વધાર્યું છે.
અંડર ફોર્ટીન કેટેગરીમાં શહેરના ભાયલી વિસ્તારમાં રહેતી અને દિલ્હી પબ્લિક સ્કૂલ ખાતે ધોરણ આઠમાં અભ્યાસ કરતી કીયા દેસાઈએ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે. હવે કિયા ઇન્દોર ખાતે આયોજિત થનાર નેશનલ લેવલની સ્પર્ધામાં ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરશે અને તે માટેનો કેમ્પ પંદર નવેમ્બરના રોજ શરૂ થશે. જે વિશે માહિતી આપતા કિયા દેસાઈએ જણાવ્યું હતું કે રાજ્ય કક્ષાની ગોળા ફેંક સ્પર્ધામાં તેત્રીસ જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો, જે સ્પર્ધકો વચ્ચે છ છ રાઉન્ડ ગોળા ફેંક સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં ત્રણ કિલોનો ગોળાને સાત પોઈન્ટ સડસઠ મીટર દૂર ફેંકીને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો હતો. મારી સફળતાનો શ્રેય મારા પિતા મિલિંદ દેસાઈ અને માતા શ્રદ્ધા દેસાઈને આપવા માંગુ છું. હું ભણવાની સાથે રોજ બે કલાક શારીરિક અને માનસિક રીતે સશક્ત રહેવા માટેના પ્રયાસના ભાગરૂપે કસરત પણ કરું છું. આ સાથે ડાયટનું પણ ધ્યાન રાખતા ફાસ્ટફૂડ અને મીઠાઈ ખાવાનું ત્યજી દીધું છે. આ સાથે ઘઉં અને ચોખામાંથી બનેલ વસ્તુઓ ખાવાનું છોડ્યું છે. ઉપરાંત જુવાર અને બાજરી જેવા ધાન્યમાંથી બનતી વસ્તુઓ આરોગવાનું પસંદ કરી રહી છું, જેનાથી સ્વાસ્થ્ય સારું રહે છે.